આજે એક એવી અનોખી યાત્રાનો પ્રારંભ થયો છે જેણે સમગ્ર ગુજરાતનું ધ્યાન ખેંચ્યું છે. આઝાદીના અમૃતકાળમાં રાષ્ટ્રભક્તિ અને એકતાનો સંદેશ ફેલાવવા માટે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પૂર્વે એક અનોખો કાર્યક્રમ શરૂ થયો છે. આ યાત્રા કર્મથી ધર્મનો સંદેશ લઈને ગુજરાતના ખૂણા ખૂણા સુધી પહોંચશે. ચાલો જોઈએ શું છે આ સરદાર સન્માન યાત્રા અને તેનો ઉદ્દેશ્ય શું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો VR live. આઝાદીના અમૃતકાળમાં રાષ્ટ્રભક્તિ અને એકતાના સંદેશને વધુ મજબૂત બનાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ Bardoli થી તેમની 150મી જન્મજયંતિ પૂર્વે સરદાર સન્માન યાત્રા 2025નો પ્રારંભ થયો છે. આજે 11 સપ્ટેમ્બરના રોજ Bardoli ની ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતેથી 50 ગાડીના કાફલા સાથે આ યાત્રા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ યાત્રા આગામી 12 દિવસ Gujarat ના 18 જિલ્લા, 62 તાલુકા અને 355 ગામોને આવરી લઈને 22 સપ્ટેમ્બરના રોજ પવિત્ર Somnath ધામ ખાતે સમાપ્ત થશે. સરદાર સન્માન યાત્રાના મુખ્ય સંયોજક ગોપાલભાઈ વસ્તારાએ આ યાત્રા અંગે માહિતી આપતા જણાવ્યું કે યાત્રાનું સ્વરૂપ કર્મથી ધર્મની યાત્રા છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના લોખંડી પુરુષ, પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ અને કર્તૃત્વને શ્રદ્ધાંજલિ આપવાનો છે. સરદાર સાહેબે 562 રજવાડાને એક સાથે કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું, જે અમૂલ્ય કાર્ય કર્યું. તેનાથી પ્રેરણા લઈને આ યાત્રા સર્વ સમાજ, સંસ્થા અને વર્ગને એક જૂથ કરવાનો પ્રયાસ કરશે. આ યાત્રા કુલ 1800 કિલોમીટરનું અંતર કાપશે, જેમાં 18 જિલ્લા અને 62 તાલુકાઓના 355 ગામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આ યાત્રા 40 જેટલી નદીઓને પણ આવરી લેશે. આ યાત્રાના રૂટની વિગતો પણ જાહેર કરવામાં આવી છે. યાત્રા Bardoli થી શરૂ થઈને સુરત, ભરૂચ, વડોદરા, હાલોલ, ગોધરા, આણંદ, કરમસદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ, ગોંડલ, શિહોરા, ભાવનગર, પાલીતાણા, દામનગર, અમરેલી, સાવરકુંડલા, જુનાગઢ, સાસણગીર, તલાળા, વેળાવળ થઈને અંતે 22 સપ્ટેમ્બરે Somnath ખાતે પહોંચશે. આ યાત્રા જે ગામો અને શહેરના રાત્રિ રોકાણ કરશે ત્યાં જાહેર સભાઓનું આયોજન કરવામાં આવશે. આ યાત્રાની પૂર્ણાહુતિ 22 સપ્ટેમ્બરના રોજ Somnath ખાતે યોજાનારી સભામાં થશે, જેમાં Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના અનેક રાજકીય અને સામાજિક નેતાઓ હાજરી આપશે. આ યાત્રા માત્ર એક પ્રવાસ નથી, પરંતુ દેશની એકતા અને અખંડિતતા જાળવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલે આપેલા બલિદાનનું સ્મરણ કરાવતો એક સાંસ્કૃતિક મહાયજ્ઞ છે. તો આવા જ સમાચાર જોવા માટે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.